ભરૂચની ઝાડેશ્વર ચોકડી નજીક વિનાયક કોમ્પ્લેક્સ અને ભાગ્યોદય એસ્ટેટના ગેરકાયદેસર દબાણો પર બૌડાનું બુલડોઝર ફરી વળ્યું. ભરૂચ શહેરમાં ગેરકાયદેસર બાંધકામોનો મુદ્દો વારંવાર ચર્ચામાં રહેતો હોય છે, ત્યારે ઝાડેશ્વર ચોકડી નજીક આવેલ વિનાયક કોમ્પ્લેક્સ અને ભાગ્યોદય એસ્ટેટ ખાતે થયેલા ગેરકાયદેસર બાંધકામો ઉપર Bharuch Ankleshwar Urban Development Authority બૌડા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સવારે જ ટીમે સ્થળ ઉપર પહોંચીને જેસીબી ફેરવી બાંધકામો તોડી પાડ્યા હતા. આ કાર્યવાહી પહેલા ભરૂચના આરટીઆઈ એક્ટિવિસ્ટોએ વારંવાર બૌડા તેમજ જિલ્લા વહીવટીતંત્રને લેખિત રજૂઆતો કરી હતી. આરટીઆઈ એક્ટિવિસ્ટ ધવલ કનોજિયાએ જણાવ્યું હતું કે ભાગ્યોદય એસ્ટેટ તદ્દન ગેરકાયદેસર રીતે ઊભું કરવામાં આવ્યું હતું. આ મુદ્દે કોર્ટમાં પણ લડત ચાલી હતી, પરંતુ સ્ટે કે પરમિશન ન હોવા છતાં દબાણ દૂર કરવામાં આવ્યા નહોતા. હાલ તો બૌડા દ્વારા પંદરથી વધુ દુકાનોએ કરેલા આગળના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા.
હાઈકોર્ટ દ્વારા આ આ લોકોને કોઈ પણ જાતનો સ્ટે મળ્યો નથી કે એની સ્થાનિક કોર્ટમાંથી પણ કોઈ સ્ટે મળ્યો નથી. જે લોકો કોર્ટમાં નથી ગયા તેના દબાણો દૂર થઈ રહ્યા છે, પણ જે લોકો કોર્ટમાં ગયા છે તેના દબાણો બૌડા આજ દૂર કરી નથી રહી. સ્થાનિક કોર્ટે એ લોકોને કોઈ પણ જાતના સ્ટે આપ્યા નથી. ભૂતકાળમાં પણ આ લોકો હાઈકોર્ટ સુધી ગયા અને હાઈકોર્ટમાં આ લોકોના કેસ ખારીજ થઈ ગયા હતા. તો મારા અ, મારી વિનંતી કલેક્ટર સાહેબને અને બૌડાના અધિકારીઓને છે કે ભૂતકાળમાં પણ બૌડાએ જે બાંધકામો તોડ્યા હતા તે ફરી આજે ઊભા થઈ ગયા છે અને આજે જે બાંધકામો તોડી રહ્યા છે એ ભવિષ્યમાં ફરી ઊભા ન થાય એની તાકીદી રાખીને કામગીરી કરવામાં આવે.